હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જુનાગઢ રેલવે સ્ટેશનમાં આપણે ઊભા છીએ, જુનાગઢ રેલવે જંકશનમાં, અને આપણે ટિકિટ લઈ લીધી છે. તમે જોઈ શકો છો, ત્રણ જણાની ટિકિટ છે આ એકસો ને એંસી એંસી રૂપિયા. અત્યારે આપણે સાઠ રૂપિયા ચૂકવવા પડ્યા છે. આવે હતા જે ત્રીસ રૂપિયા ચૂકવવા પડ્યા હતા. અને અત્યારે કેમ છે કે અત્યારે આપણે ક્રોસિંગ નથી અત્યારે, અને એના હિસાબે આપણે ક્રોસિંગ થશે તો નહીં વાંધો આવે, નકર ક્રોસિંગને નહીં થાય તો આપણે હજી ટિકિટ ફેરવવી પડશે જેતલસરથી. તે ખાસ ધ્યાન લેવું. અને અત્યારે સવારની ગાડી તો નથી મળતી. અત્યારે આપણે વેરાવળ ગાંધી ગાંધીગ્રામ છે તે ટ્રેનમાં આપણે બેસવાનું છે અને જેતલસર પહોંચવાનું છે. ત્યાંથી આપણે પોરબંદર પોરબંદરથી ભાવનગર ટ્રેન છે તેમાં આપણે બેસવાનું છે. એને એના હિસાબે આપણે સાઠ રૂપિયા અત્યારે ટિકિટ લીધેલી છે. અને તમે આ બાજુ જોઈ શકો છો, આ બાજુ તમે આ ટ્રેન જોવો છો તે મીટર ગેજ છે, તે વેરાવળ દેલવાડા જુનાગઢ તે ટ્રેન છે. મેં તમને અગાઉ વિડીયોમાં કીધું હતું એમ, આની પહેલાં એક વિડીયો આપણે ટ્રેનનો આવ્યો હતો, તેમાં મેં કીધું હતું મીટર ગેજ ટ્રેન બતાવશું. આ મીટર ગેજ ટ્રેન છે, તમે જોઈ શકો છો. આ દેલવાડાવાળી ગાડી છે, વેરાવળ દેલવાડા જુનાગઢ. તે હવે અહીંથી જુનાગઢથી ઉપડશે અને ડાયરેક્ટ દેલવાડા જશે, ત્યાંથી વેરાવળ જશે. એવી રીતે આ ગાડી હાલતી હોય છે. આ જંગલમાં થઈને જાય છે. તમારે જંગલમાં સફારીનો મોજ લેવી હોય તો આ ટ્રેન તમને બધી જંગલની જંગલમાં થઈને હાલશે. બિલખાની વિસાવદર તે બધું આ આ ટ્રેનમાં વિશમાં આવશે. મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે, તમે જોઈ શકો છો, તમને દેખાતી છે કે આપણી ટ્રેન આવી ગઈ છે. તે વેરાવળથી ગાંધીગ્રામ છે ને આપણે હવે જેતલસર લગીની ટ્રેનમાં જવાનું છે. આપણી ટ્રેન આવી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. ગાડી ફૂલે ફૂલ છે. આપણી મિત્રો ટ્રેન ઉપડી ગઈ છે જુનાગઢથી, તમે જોઈ શકો છો. આપણી ટ્રેન ધીમે ધીમે ચાલતી થઈ ગઈ છે મિત્રો.
તો આપણે જુનાગઢથી તો હવે આપણે જુનાગઢથી નીકળી ગયા છે અને લાઠી તરફ આપણો સફર શરૂ કરી દીધો છે. તો હવે જુનાગઢ જંકશનને અને જુનાગઢને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. તો હવે આપણે આગલા સ્ટેશન ઉપર જઈને મળીએ. આગલું સ્ટેશન કયું છે?
આપણી મિત્રો ટ્રેન ધીમે ધીમે ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. તે જુનાગઢ રેલવે સ્ટેશનેથી આપણી ટ્રેન નીકળી ગઈ છે અને હવે આપણે આગલું સ્ટેશન આવશે જેતલસર જંકશન, ત્યાં આપણે ટ્રેન બદલવાની છે. ત્યાં આપણે પોરબંદર ભાવનગર ટ્રેન છે, ત્યાં આપણે ઉતરીને એ ટ્રેનમાં આપણે જવાનું છે. તમે જોઈ શકો છો.
અને હવે નેક્સ્ટ સ્ટેશન આપણે આપણું આવશે તે છે, આમાં વીસમાં બે સ્ટેશન આવે છે, ચોકી ને વડાલ. ત્યાં ટ્રેન લગભગ આ ઊભી નથી રહેતી અને ડાયરેક્ટ જેતલસર જ ઊભી રહેશે. અને આપણે ક્રોસિંગ થશે તે આપણે ભાવનગર ભાવનગર પોરબંદર ટ્રેન છે તેમાં આપણે જવાનું છે. સામે બિલ્ડિંગ દેખે તેની એક્ઝેક્ટ સામે તમે મજેવડી ગેટ છે અને સામે તમને દેખાય તે ગિરનાર. સરસ મજાનું લોકેશન. અને આપણી ટ્રેન હવે ધીમે ધીમે ઉપડી ગઈ છે. ગ્રીન સિગ્નલ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભાવનગરથી ટ્રેન આવી છે અને વેરાવળ તરફ જઈ રહી છે. એ ટ્રેન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એ ફૂલે ફૂલ ટ્રેન છે. એ આપણું અહીં ક્રોસિંગ છે. એ ભાવનગરથી આવી છે ને તમે જોઈ શકો છો વેરાવળ તરફ જઈ રહી છે. અને આપણે આ ગાડીનું ક્રોસિંગ થયું છે અહીંયા. આપણે વડાલ ગાડી અહીંયા ઊભી હતી તેના ક્રોસિંગ માટે.
કાલે આપણે આ ગાડીમાં આવ્યા હતા.
કાલે આપણે આ જ ટ્રેનમાં આવ્યા હતા. જોઈ શકો છો, આપણી વાહે ટ્રેન આવી હતી, પણ એ ટ્રેન જવાની તૈયારી છે. એનો લીલો સિગ્નલ આપી દીધો છે, ગ્રીન સિગ્નલ, અને એ ધીમે ધીમે ચાલતી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો. અને હજી આપણે ગ્રીન સિગ્નલ નથી આપ્યો, જે રેડ છે તમને દેખાતો હોય છે. વડાલ ગાડી જે ખોટી થઈ છે આપણી, ના ટ્રેન વહી ગઈ છે ધીમે ધીમે. જુઓ તમે, ધીમે ધીમે પાછી ચાલી રહી છે. મિત્રો, તમે સામે જોઈ શકો છો કે ઝાડ જેવું છે તે શું છે, મને કોમેન્ટ કરીને જણાવજો કે આને શું કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે, તે માછલાની ઝાડ ન હોય તેવું લાગી રહ્યું છે.
અને આપણે હવે ગ્રીન સિગ્નલ થઈ ગયો છે અને લીલી ઝંડી આપી દેવામાં આવી છે, એટલે આપણી પણ ટ્રેન ધીમે ધીમે ઉપડી ગઈ છે. જો આપણી પણ ટ્રેન હવે ધીમે ધીમે ચાલીમાં માંડી છે.
એ હાલો મારા માવતરું, આજે અગિયારસ છે, બેજો તમારા માવતરું.
જો
એ હાલો માવતરું,
હવે વડાલે વડાલથી આપણે ધીમે ધીમે ટ્રેન ચાલવા માંડી છે મિત્રો. અને આ ટ્રેન હાલે છે બહુ સુપરફાસ્ટ છે, ઘડીક વારમાં સ્પીડ પકડ લે. જોઈ શકો છો વડાલ.
હાલો માવતા.
તો ચાલો મિત્રો, હવે આપણે નેક્સ્ટ સ્ટેશને મળીશું, ડાયરેક્ટ જેતલસર.
જોઈ શકો છો કઈ રીતનો વળાંક છે.
મિત્રો, આપણે આ ટ્રેનમાં જવાનું છે. તમે આ ટ્રેન જોઈ શકો છો. આ ટ્રેન છે પોરબંદર ભાવનગર. આપણે આ ટ્રેનમાં ચડવાનું છે. આ ટ્રેનમાંથી ઉતરીને આ ટ્રેનમાં જવાનું છે. જોઈ શકો છો, આપણી ટ્રેન જાય છે પ્લેટફોર્મ નંબર બે ઉપર અને આ પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર ટ્રેન જઈ રહી છે. તો તમે નિહાળી શકો છો મિત્રો. જુઓ તમે,
આપણી ટ્રેન છે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જેતલસર જંકશન. હવે આપણે આ ટ્રેનને પ્લેટફોર્મ નંબર આપણે બે ઉપર આવી છે. આ પ્લેટફોર્મ બે નંબરમાંથી ઉતરીને આપણે પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર જવાનું છે. સામે ટ્રેન રહી તે ટ્રેનમાં આપણે જવાનું છે પોરબંદર ભાવનગર, અને એ ટ્રેનમાં બેસીને આપણે જવાનું છે લાઠી. તો બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે જુનાગઢથી સવારે કોઈ આવતા હોય તો ખાસ પહેલાં પૂછી લેવું કે આ આ ટ્રેન રહી એ લેટ છે રાજકોટ ગાંધીગ્રામવાળી, તો તમે ઓલી ઓલી ટ્રેનમાં નહીં ચડી શકો. એ ખાસ નોંધ લેવી બધા મિત્રોને. આપણે મિત્રો ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ, જેતલસર જંકશને ઉતરી ગયા છીએ અને આ ટ્રેનમાં હવે આપણે ચડવાનું છે. મેં તમને અગાઉ કીધું એમ. જો આ ટ્રેન આખી ખાલી જ છે, તો આપણે આમાં ચડી જઈએ. આપણી ટ્રેન મિત્રો જેતલસરથી ઉપડી ગઈ છે. તમે જોઈ શકો છો, જેતલસર જંકશનથી ટ્રેન આપણી ઉપડી ગઈ છે ધીમે ધીમે. આપણે પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આપણી ટ્રેન હતી. જોઈ શકો છો, સીધો પાટો જાય છે, તે સીધો પાટો આમ આ બાજુ વળાંક પડે ડાબી સાઈડ, તે રાજકોટ બાજુ જાય છે અને જમણી સાઈડ આપણે વળશે એટલે ડાયરેક્ટ સમજી લેવાનું કે ભાવનગર તરફ જઈ રહી છે ટ્રેન. હું તમને આ બાજુનો પણ વ્યૂ બતાવું છું.
પેલા લાઈન રહી મીટર ગેસ હતી, હવે તે બરોબર બરોબર ગેસ થઈ ગઈ છે, પછી ઇલેક્ટ્રોનિક થઈ ગઈ. જો ઓલી ટ્રેન જુઓ તમે કેવી છે ટ્રેન, તે અલગ જ છે. તે પાટા ફિટ કરવાની ટ્રેન છે, તે પાટા લેવલ પર કરે છે, પાટા ફિટ પણ કરે છે. તે ખાંધો બાંધો તૂટી ગયો પણ તે પણ કરે છે. તે ટ્રેન એ છે. જો આપણી ટ્રેન હવે ધીમે ધીમે વળાંક પણ વળી રહી છે. આ પાટા જાય, વૈસલો પાટો ને ઓલો વૈસલો પાટો છે તે સીધો આમ વયો જાય છે, તે રાજકોટ બાજુ વયો જાય છે. રાજકોટ ગોંડલ તરફ જવું હોય આપણે તો આપણે એ ટ્રેન હમણાં ગઈ, આપણે બેઠા હતા પેલી ટ્રેનમાં, એ ટ્રેન આપણે જાય છે. અને આ આ તરફ આપણે તમે જોઈ શકો છો તે ભાવનગર તરફ જાય છે. અને આ જુઓ મિત્રો, તમને અમારા વિડીયોથી માહિતી તમને ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક કોમેન્ટ પણ સરસ મજાની કરી દેજો, જેથી કરી મને વિડીયો બનાવવાની થોડી પ્રેરણા મળે. આ પુલ તમે જોઈ શકો છો તે ધોરાજી ધોરાજીવાળો પુલ છે, એ ધોરાજી બાયપાસ નીકળે છે જેતપુરમાં. આની પછી નેક્સ્ટ સ્ટેશન આવે છે તે આપણે જેતપુર આવે છે, તે પણ હું તમને બતાવીશ. ફાઇનલી મિત્રો આવી ગયું છે જેતપુર અને ચાપરાજપુર પણ કહેવામાં આવે છે. આ ચાપરાજપુર ગામ છે. તમે જોઈ શકો છો જેતપુર. અહીંયા ગાડી એક પણ છે, માલગાડીનું ક્રોસિંગ છે, તે પણ હું તમને બતાવીશ. તો માલગાડી બે એન્જિનવાળી માલગાડીઓ. આપણી ટ્રેન મિત્રો જેતપુરથી ઉપડી ગઈ છે ધીમે ધીમે, જોઈ શકો છો. આ છે જેતપુરનું રેલવે સ્ટેશન. જોઈ શકો છો માલગાડી, આ તરફ છે માલગાડી.
મિત્રો, આની પછી સ્ટેશન આવે છે વાવડી, તેની પછી આવશે વડિયા દેવડી. તો આપણે નેક્સ્ટ સ્ટેશનમાં મળીશું. હવે વાવડી તો નહીં મળી, પણ વડિયા મળીશું આપણે મિત્રો. ફાઇનલી મિત્રો, વડિયા દેવડી આવી ગયું છે, જોઈ શકો છો. આ જૂનવાડી સ્ટેશન, જૂની. મિત્રો, આપણી ટ્રેન વડિયાથી ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે નેક્સ્ટ સ્ટેશન છે ખાખરિયા, તેની પછી આવશે કુકાવાવ. તો આપણે નેક્સ્ટ સ્ટેશન કુકાવાવ મળીશું અને પછી ખાખરિયા આવે છે, પણ ખાખરિયા નહીં, આપણે હવે ઠેઠ કુકાવાવ જ ભેગા થશું પાછા. જોઈ શકો છો, ટ્રેન ઉપડી ગઈ છે.
તો તમે જોઈ
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કુકાવાવ પહોંચી ગયા છીએ અને કુકાવાવનો વ્યૂ કાંક આવી રીતે છે, તમે જોઈ શકો છો. ટ્રેન આપણી ઊભી રહી છે. આ છે કુકાવાવ. આની આની પછી આવશે ડાયરેક્ટ હવે ચિત્તલ આવશે, નહીં લુણીધાર આવશે, પછી ચિત્તલ આવશે, પછી ખીજડી આવશે. હવે આપણે મિત્રો મળશું ચિત્તલ મળશું. હવે જોઈ શકો છો ટ્રેન મિત્રો કુકાવાવથી ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે ચાલવા માંડી છે ટ્રેન. આપણે ટ્રેન ઉપડી ગઈ છે મિત્રો, ધીમે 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 સ્પીડ પણ પકડી લીધી છે, જોઈ શકો છો. ક્વાર્ટર બનાવવામાં આવી ગયા છે. જોઈ શકો છો કુકાવાવ રેલવે સ્ટેશન બોર્ડ આવી ગયું છે. આની પછી ડાયરેક્ટ આવશે લુણીધાર અને લુણીધાર પછી આવશે ચિત્તલ. તો નેક્સ્ટ સ્ટેશન આપણે લુણીધાર છે, તેની પછી ચિત્તલ આવશે, ત્યાં જ આપણે મિત્રો મળશું. હવે આવી ગયું છે મિત્રો લુણીધાર. લુણીધારનું પણ સ્ટેશન બતાવું, જોઈ શકો છો તમે, લુણીધાર આવી ગયું છે. અને આની પછી આવશે ચિત્તલ.
લુણીધાર સ્ટેશન બતાવી દઉં. તો લુણીધાર સ્ટેશનમાં કોઈ નથી, બે વ્યક્તિ સિવાય. જો આ લુણીધાર, જો લુણીધાર. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ શીતલ. જોઈ શકો છો, શીતલનું રેલવે સ્ટેશન આવી ગયું છે. શીતલનું railway station, Chital railway station. આ છે જૂનું રેલવે સ્ટેશન.
ફાઇનલી મિત્રો, આપણે હવે પહોંચી ગયા છે શીતલ રેલવે સ્ટેશન. જોઈ ગયો છો, અગિયાર ને તેર મિનિટે આપણને પહોંચાડી દીધા છે શીતલ રેલવે સ્ટેશને. બધા યાત્રિકો બેઠા છે રેલવે સ્ટેશને.
હવે આ નેક્સ્ટ સ્ટેશન છે ખીજડીયા જંકશન, ત્યાં આપણે મિત્રો મળશું. હવે ફાઇનલી મિત્રો આવી ગયું છે ખીજડીયા જંકશન, તમે જોઈ શકો છો. ખીજડીયા જંકશન આવી ગયું છે અને આની પછી નેક્સ્ટ સ્ટેશન છે તે આપણું લાઠી છે, જોઈ શકો છો. અગિયાર ને છવ્વીસ થઈ ગઈ છે અને આપણે પોણા બાર વાગે લગભગ પહોંચી જઈશું લાઠી, જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, આ સામે દેખાય તે જૂનું રેલવે સ્ટેશન છે અને આપણી ગાડી આવી રીતે કાંઈક ઊભી છે અને આખો ટ્રેનનો કાંઈક આવી રીતે વ્યૂ છે મિત્રો, ખીજડીયા જંકશન. મિત્રો, આપણી ખીજડીયાથી ટ્રેન નીકળી ગઈ છે, તમે જોઈ શકો છો ધીમે ધીમે. આ છે જૂનવાડી રેલવે સ્ટેશન. જે ગોંડલ રાજા હતો તેને આ સ્ટેશન બધા બનાવ્યા હતા, તે હજી રાખવામાં આવ્યા છે. આની પછી હવે નેક્સ્ટ સ્ટેશન છે આપણું લાઠી. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ સ્ટેશન મળશું લાઠી. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે લાઠીનો ગાગડીયો નદી, જોઈ શકો છો હજી કેટલું બધું પાણી ભરેલું છે. જો આમ નીચે પાણી જો.
તો મિત્રો, હવે
ફાઇનલી મિત્રો આવી ગયું છે લાઠી, તમે જોઈ શકો છો. આ છે લાઠી, આપણે પહોંચી ગયા છીએ લાઠી.
લાઠી રેલવે સ્ટેશનમાં ભીડ છે મિત્રો. આ છે ગરનાળું, કેરિયા પીપળિયા જવા માટેનો રસ્તો છે. આ છે ટાઈમ ટેબલ. જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.